નેત્રંગના કોલીવાડા ગામની પ્રાથમિક શાળાના શિક્ષક નશાની હાલતમાં આવી બાળકોને ગોંધી રાખતા હોવાના આક્ષેપ સાથે ભારે હોબાળો થયો હતો. ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા કોલીવાડા ગામે પ્રાથમિક શાળામાં 1થી 5 ધોરણમાં ફક્ત એક જ શિક્ષક છે, તે પણ પોતાની ફરજ દરમિયાન નશાની હાલતમાં આવતા હોવાના ગ્રામજનોએ આક્ષેપ કર્યા હતા અને વિદ્યાર્થીઓ સાથે ગેરવર્તન કરતા હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા હતા. ગ્રામજનો દ્વારા આવા શિક્ષકને બરતરફ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. તાલુકા પંચાયત સભ્ય દિલીપ વસાવાએ કોલીવાડા ખાતે પહોંચી શાળાને તાળાબંધી કરવાની વાત ઉચ્ચારી હતી. અધિકારીઓ સાથે ટેલિફોનિક વાતચીત કરી ફરિયાદ કરતા નેત્રંગ તાલુકાના શિક્ષણ અધિકારી તેમજ બીઆરસી કોઓર્ડિનેટર શાળા ખાતે દોડી આવી તેઓએ પણ પુનઃ શિક્ષણ કાર્ય શરૂ કરાવ્યું હતું અને કહ્યું હતું કે આવા શિક્ષક પર શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. વધુમાં આ શાળા જર્જરિત હાલતમાં હોવાનો પણ આરોપ લાગ્યો છે.
મારું નામ કૈલાસબેન કમલેશભાઈ વસાવા છે. ગામ કોલીવાડા છે.
શું સમસ્યા છે આ ગામમાં?
આ ગામમાં પ્રાથમિક શાળા 1થી 5 ધોરણ છે. તેમના જે ટીચર છે તે સ્કૂલમાં આવતા નથી. ડ્રિંક્સ કરીને આવે છે તોય ડ્રિંક્સ કરીને આવે છે અને છોકરાઓને મારે છે ને ભણાવતા નથી ને અમુક છોકરાઓને ક્લાસમાં પણ પૂરી રાખે છે. 2 મહિનાથી આ સ્કૂલ બંધ છે અને જો ટીચર આવે છે તો એમને ભણાવતા નથી ને માર મારે છે અને
આ બાબતે તમે કોઈ અધિકારીને રજૂઆત કરી છે?
હા, ઉપર અધિકારીને મામલતદાર સાહેબ તે દિવસે આવ્યા હતા, એમને બી વાત કરી, તે રૂબરૂ આવીને જોઈ ગયા.
આજે અમે અહીંયા ગામ લોકોનો જે પ્રશ્ન હતો કે 2 મહિનાથી અહીંયા શિક્ષક નથી આવતો અને શિક્ષક આવે છે તે બી દારૂ પીને આવે છે અને છોકરાઓને માર મારે છે અને સ્કૂલમાં પૂરી રાખે છે. એટલા માટે અમને કાલે જાણ થઈ ને અમે આજે સવારે અહીંયા જોવા માટે આવ્યા. તો આજે જુઓ, તમે જોઈ શકો છો, સ્કૂલમાં આજે બી તાળા છે. તો ગ્રામજનોનો આક્ષેપ હતો કે 2 મહિનાથી આ શિક્ષક આવતો નથી. તો અમે આ સરકારને અને તંત્રને એવું પૂછવા માંગીએ છીએ કે આ જે નાના નાના બાળકો છે, એ બાળકો આજે 2 મહિનાથી અહીંયા કોઈ શિક્ષક આવે છે તે બી દારૂ પીને પડી રહી છે અને છોકરાઓને જે માર મારીને અને પૂરી રાખવામાં આવે છે. તો સરકાર એક બાજુ 21મી સદીની વાત કરે છે, વિજ્ઞાન ટેકનોલોજીની વાત કરે છે, તો અમે એમને કહેવા માંગીએ છીએ કે અમારો આદિવાસી સમાજ છે, તો સમાજના અમારા જે આ બાળકો છે એ પાયો છે અમારો. તો આ પાયો જો કાચો રહી જશે તો એ છોકરાઓને મજૂર બનાવવા માંગે છે આ સરકાર. આજે અમે એવું ઈચ્છીએ છીએ કે આ છોકરાઓ ભણી ગણીને નોકરી કરે, કોઈ સારું એ કરે. તો અમે આ ગ્રામજનો તમે જોઈ શકો છો, બરાબર? તો આજે ગામની હાલત જુઓ, દેશ આઝાદ થયા પછી બી આજે પરિસ્થિતિ આ ગામડામાં ફરીને જુઓ, આજે આ છોકરાઓને એ મા બાપ મજૂરી કરીને જેમ તેમ ભણાવે છે. તો એ ભણાવી ગણાવીને મજૂરી કરીને એ છોકરું કંઈ બને અને એમનું જીવન પાછળનું સુખી થાય એ જાતની વ્યવસ્થા કરવા માંગે છે એ લોકો.
હું સુરેશભાઈ વસાવા, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી, નેત્રંગ. આજરોજ તારીખ 31/12/2024ના રોજ હોલીવાડા પ્રાથમિક શાળાની અંદર ફરજ બજાવતા શ્રી રમણભાઈ રુદ્રભાઈ વસાવા, જેઓ નશાની હાલતમાં આવે છે અને ગામ લોકોનો આ બાબતમાં સખત વિરોધ છે. જે બાબતની અંદર ગામ લોકો આગેવાન આ શાળાની અંદર ભેગા થયેલા અને રમણભાઈ આ શાળાની અંદર જોઈએ જ નહીં એવું ગામ લોકોનું નિવેદન હતું. આ અંગે અમે અગાઉ પણ ઘણા પ્રયત્નો કરેલા હતા રમણભાઈને સુધારવા માટે, પણ સદર શિક્ષક ન સુધારતા ગામ લોકોએ આખરે તાળાબંધી આ શાળાની અંદર લાવતા અમે એ નિર્ણય પર આવ્યા છે કે એ શાળામાં શિક્ષક જોઈએ પણ નહીં. ગામ લોકોનું પણ એવું નિવેદન છે, જેને કારણે અમે એ શિક્ષકનો આજરોજ 31/12/2024ના રોજ અમે એમનો આ હુકમ બદલી કાં તો સસ્પેન્ડ હુકમ અમે ભજવણી કરીને જઈશું. જ્યાં પણ હશે રમણભાઈ, ત્યાં આગળ એમને હાથમાં આ હુકમ આપીને આ શાળાની અંદર અમે આવવા ન દઈએ એવી ગામ લોકોને ખાતરી આપેલ છે. બાળકોના અને શિક્ષણના હિત માટે આજરોજ તારીખ 31/12/2024ના રોજ રમણભાઈ આ શાળાની અંદર ન રહેતા પ્રાથમિક શાળા અસનાવીમાંથી એક શિક્ષકની જ્યાં સુધી બીજો શિક્ષક ન મુકાય ત્યાં સુધી અમે નિમણૂક પણ આજ દિન ચાલુ કરી દીધી છે.